મને બાળકો બહુ વાલા. હા, પહેલેથી બાળકો છે એ ભગવાનનું રૂપ છે, પણ માપે હોય તો.
ગુડ આફ્ટરનૂન, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ હશો? તો આજના બ્લોગની શરૂઆત આપણે હાઈન થવા આવી, જો કે સુરત દાદા દેખાતા આવી છે. અત્યારે બ્લોગની શરૂઆત કરી આપણે. કાલના બ્લોગમાં જેમ તમે બધા જોયું એમ આપણો બ્લોગ મૂક્યો હતો કે પરેશભાઈ ગોસ્વામી અને આપણા ગગુડિયાભાઈ ભોળાભાઈ એ બધા આવ્યા હતા શ્રી ભગીરથ વિદ્યાલય જામ ખીરસરા. જો કે આપણે ભૂતપૂર્વ ત્યાંના વિદ્યાર્થી છીએ, ત્યાં ભણતા એટલે તો ત્યાં પણ આપણે ગયા હતા અને બહુ આનંદ થયો, મજા આવી અહીંયા જઈને. અત્યારે આપણે કરી દીધું ચણામાં પાણી ચાલુ, કમ્પ્લીટ જાય છે પાણી ચણામાં. આ ચણા ઓલા હે આપણે કપાસ પાડીને જે આવ્યા હતા ને એ ચણા હે. જો કે ઘણા દિવસ હમણાં બતાવ્યા નહોતા આપણે. પાંચ સતરા સીણા હે એટલે આમાં હવે ફૂલ લાગવા માંડ્યા હે. આપણે પાણી પાઈ દે એટલે કામ રેડી. આવા કંઈક છે ફૂલ. કેવા છે ચણા કોમેન્ટ જરીક કરી દેજો. This is a સૈણા સીણા સીણા
अच्छा, ठीक है।
સૈણામાં કાંઈ ઘટે નહીં, આગતરા થાય એટલે. ફાલમાં ઢગલું ઢગલું. આ તો છેડાનો ભાગ છે હેઠા બાજુનો, બાકી ફાલ એક નંબર, કાંઈ ઘટે નહીં એમાં. ઘઉં પણ દેખાય છે પીળા થઈ ગયા, પાકી ગયા છે હવે, એટલે એને પણ હવે બે ત્રણ દિવસમાં વાઢી નાખશું, કામ પૂરું એનું.
તો યુટ્યુબમાં, ટીવીમાં બધા જોતા હશો, પણ આજે અમારે ભાઈ રમેશભાઈ અને એવા એના પ્રિન્સિપલ એવા જાડેજા સાહેબ, પછી ઘણાય મહેમાનો અહીંયા, અમારે નિલેશભાઈ એક ફોન ઉપર ઠેઠ અમદાવાદ ગઈ રાતે અમદાવાદ પ્રોગ્રામમાંથી આજ આખો દી નીંદર નથી કરી, પણ હું કહ્યું નો તમારા દર્શન કરવા માટે તરસતો હતો. ઠેઠ અમદાવાદથી અને હું કેટલો હરખ પદુડો તમને મળવા હાટું આખો દી હૂતો નહીં. અને એવા સરસ મજાના જે અહીંયા મને ગાડી લઈ અને પોગાડનાર એવા અમારે કોઠારિયાથી સાહેબ સરપંચ સાહેબ એવા નરેશભાઈ. મિત્રો, અહીંયા જે કાંઈ બાળકો ભણે છે અને મને ખૂબ આનંદ થયો. શું કામ કે આવી સરસ મજાની વ્યવસ્થા અને આવા બાળકોની ટેલેન્ટ જોઈ, અને બાળકો તો લગભગ તો બધાય વધુમાં વધુમાં યુટ્યુબમાં મને ફેમસ કર્યો હોય તો નાના નાના બાળકોએ. હા, હું આવ્યો તરત જ વર્તી ગયા હતા. ગગુડિયો મેલ પડતો નહીં કે ગલુડિયો આવ્યો, ગલુડિયો આવ્યો. એટલે છોકરાને હકીકત મને બાળકો બહુ વાલા. હા, પહેલેથી બાળકો છે એ ભગવાનનું રૂપ છે, પણ માપે હોય તો.